રાજકોટના રૈયા રોડ પર પ્રમુખ સ્વામી હોલ સામે છેલ્લા સોળ વર્ષથી સાર્વજનિક ગણેશોત્સવનું આયોજન થઈ રહ્યું છે અહીંયા દર વર્ષે ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ સ્થાપવામાં આવે છે ઉત્સવ દરમિયાન ભક્તો માટે સાંસ્કૃતિક કાર્યક્રમો અને આશરે સાઠ કિલો પ્રસાદીનું વિતરણ કરાય છે આયોજનમાં પચીસ કાર્યકરો સતત સેવા આપે છે અહીંયા ભક્તો ચિઠ્ઠીમાં પોતાની સમસ્યાઓ લખીને ગણેશજીને અર્પણ કરે છે અને ઉકેલ માટેની પ્રાર્થના કરે છે આ ઉત્સવ લોકો માટે આસ્થા અને સાંસ્કૃતિક વારસાનું કેન્દ્ર બન્યું છે રાજુ ઝુંઝા સાર્વજનિક ગણપતિ મહોત્સવ ખાસ કરીને જોઈએ તો છેલ્લા સોળ આ સોળમું વર્ષ છે ગણપતિ દાદા સ્થાપન શ્રદ્ધા શ્રદ્ધાને આસ્થા સાથે લોકો અહીં જોડાય છે અને દસ દિવસ સુધી દાદાના પૂજન અર્ચન કરી અને પછી દાદાનું વાત્યઘાતે વિસર્જન કરીએ છીએ ખાસ કરીને જોઈએ તો અમારે આ ગણપતિ દાદાની ખાસિયત એ છે કે લોકો શ્રદ્ધા અને આસ્થા સાથે ઘણા બધા લોકો દર વર્ષે અમે એક બે ચિઠ્ઠી એવી નીકળે છે કે લોકો એ અંદર ભગવાનને મનોકામના કરી હોય ગણપતિ બાપાને કે ભગવાન મારે આ તકલીફ છે મને દૂર કરજો અને એના દાદા મનોકામના પૂર્ણ પણ કરે છે એ શ્રદ્ધા અને આસ્થાનો વિષય છે પરંતુ કહેવાનું તાત્પર્ય એ છે કે જો પથ્થરમાં પણ જો લોકો શ્રદ્ધા રાખે તો એનું કામ થાય છે અને ખાસ કરીને અમારે અહીં કારણે દસે દસ દિવસના અલગ અલગ કાર્યક્રમો છે બાળકોમાં જે શક્તિ પડેલી છે એ બહાર આવે એના માટેના અલગ અલગ અમે કાર્યક્રમો કરીએ છીએ જેમાં લીંબુ ચમચી છે કોથળા દોડ છે રંગપૂળી હરીફાઈ છે વક્તૃત્વ સ્પર્ધા છે આવા બધા કાર્યક્રમો વેશભૂષા છે કરી બાળકો માટે કરીએ છીએ બહેનો માટે પણ અલગ અલગ સાડી સ્પર્ધા છે આરતી સુશોભન સ્પર્ધા છે આવા બધા કાર્યક્રમો કરીએ છીએ વચ્ચે એકાદ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખી છે આ વખતે ઈશ્વર વિવાહનો એક કાર્યક્રમ રાખ્યો હતો ખૂબ સુંદર શૈલીમાં કલાકારોએ એનું આખું ઈશ્વર શિવ અને પાર્વતીના વિવાહનું વર્ણન કર્યું એટલે લોકો અહીં અમારે જોઈએ તો અહીં બહુ આજુબાજુના વિસ્તારમાં એક જ આયોજન એવું છે કે લોકો દૂર દૂરથી દર્શન માટે અહીં આવે છે અને અહીં માથું ટેકવી અને પોતાના જે મનોકામના છે એ દાદા સમક્ષ રજૂ કરે છે અને મનોકામના દાદા એની મનોકામના પૂર્ણ કરે છે તો સાર્વજનિક ગણપતિના રાખવાનો મતલબ જ એવો છે કે બધાના વધારે વર્ણના ખાલી આપણા કોઈ એક વ્યક્તિના ફલાણા વિસ્તારના રાજા કે એવું નહીં તમામે તમામ વર્ણના અઢારે વર્ણના તમામ સંપ્રદાયના ગણપતિ દાદા છે એના માટે અમે સાર્વજનિક રાખ્યું છે અને એના હિસાબે લોકો પણ એ પોતાના બાપા ગણપતિ છે એ કરીને દર્શન માટે અહીંયા આવે દર વખતે અમારે દાદાનું સ્વરૂપ આ બે ખૂબ જ હોય છે અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ આ સોળ વર્ષથી બનાવી છે થોડીક કોસ્ટલી હોય છે પરંતુ એના ભાવ એવા ઉત્પન્ન થાય કે સામેથી ભક્ત જ્યારે સામે દર્શન માટે આવે એટલે એ ઓતપ્રોત થઈ જાય એમાં એટલે આ ઇકો ફ્રેન્ડલી કરી છે કે ભાવ આખા દાદાના ઉત્પન્ન થાય અને લોકોની શ્રદ્ધા એમાં બેસે કે ભગવાન ખરેખર અહીંયા આપણી સન્મુખ જ છે અને બીજું બીજા બધા ગણપતિઓમાં એવું હોય છે કે લોકોને ભક્તજનોની અંદર નથી આવવા દેતા ન પડવા દઈએ અમે દાદા એ બધી છૂટ હોય તમામ પ્રકારની અને સાર્વજનિક છે એટલે સાર્વજનિક રૂપે જ અમે વર્તીએ છીએ કોઈ વીઆઈપી કલ્ચર નહીં લોકો આવે દર્શન કરે પ્રસાદ લઈ અને રમવું એ રમે આનંદ મગલને કિલોલ કરીએ દરરોજ ઘાસબારા દરબારના કાર્યક્રમો હોય છે બહેનો વિના સંકોચે અહીં રમી શકે છે કે પારિવારિક માહોલ હોય છે અહીં એટલે લોકો એને કોઈપણ જાતની ડર બીક વગર અને એમાં આટલા વર્ષમાં અમારે ક્યારેય કોઈ પણ પ્રકારની કંઈ માથાકૂટ કોઈ નથી થઈ કોઈ કોઈ સમસ્યા નથી થઈ કોઈ ટ્રાફિકનો ઇસ્યુ નથી થયો લોકો સ્વયંભૂ અહીં કડે પોતાના વાહનો પાર્કિંગમાં રાખીને આવે દર્શન કરી અને નિરાંતે મોજ મોજ કરે હા અમારે દરરોજ પચાસથી સાઠ કિલો પ્રસાદી જોઈએ છે અને આ દર વખતે કોઈને કોઈ દાતા મળી રહે આ વખતે અમારે એક દાતા છે મનીષભાઈ જોશીની વિભૂતિબેન જોશી પરિવાર કે એણે આખા દસે દસ દિવસની પ્રસાદી આપી કે જોઈ એટલી પ્રસાદી અમારે અમારા તરફથી અને તમે આપો લોકોને એમ એટલે આવો એક શ્રદ્ધાનો માહોલ છે અને એના હિસાબે જ આ બધું આ હાલે અમારા ગ્રુપમાં બાવીસ પચીસ કાર્યકરો છે પરંતુ અમારે કંઈ ઘરના કાઢવા નથી પડતા લોકો સ્વયંભૂ પૈસા દઈ જાય છે ક્યાંક ને ક્યાંક ફાળા રૂપે કોઈ પ્રસાદ રૂપે દઈ જાય કોઈ પોતાનો રોકડ ફાળો દઈ જાય એમાંથી આખો આ વહીવટ તંત્રને આપવું ચાલે